સરકાર દ્વારા શેરડીના ટેકાનો ભાવ વધારી પ્રતિ ક્વિન્ટલ પંદર રૂપિયાનો વધારો કરતા જ ખેડૂતોમાં આજે અનેરી ખુશી જોવા મળી હતી. હાલ સરકાર જાણે ચૂંટણી લક્ષી જ નિર્ણયો લઈ રહી હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે ગુજરાત સરકાર દ્વારા શેરડીના ટેકાના ભાવમાં પ્રતિ ક્વિન્ટલ પંદર રૂપિયા વધારો તે ત્રણસો પાંચ રૂપિયાનો ભાવ કરતા ખેડૂતોમાં ખુશી જોવા મળી છે. ઓક્ટોબરથી શરૂ થનારા માર્કેટિંગ વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસ માટે સરકારે શેરડીના ટેકાના ભાવમાં વધારો કર્યો છે. ખાંડની મિલો પાસેથી ખેડૂતોને એક ક્વિન્ટલ શેરડી માટે ઓછામાં ઓછા ત્રણસો પાંચ રૂપિયા મળશે. સરકારના નિર્ણયથી શેરડીના પાંચ કરોડ ખેડૂતો, તેમના આશ્રિતો, ખાંડની મિલો અને તેનાથી સંબંધિત પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા પાંચ લાખ શ્રમિકોને ફાયદો થશે.
ભારત સરકાર તરફથી શેરડી ઉગવતા ખેડૂતો માટે ખૂબ જ સારા સમાચાર આવ્યા છે. એક ટનનો જે ટેકાનો ભાવ છે એ ત્રણ હજારને પચાસ રૂપિયા કરી દેવામાં આવ્યો છે. લગભગ એકસો ને પચાસ રૂપિયા તેને વધાર્યા છે. આને કારણે ગુજરાતના ખેડૂતો, ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં જે શેરડીની ખેતી થાય છે એની સાથે લગભગ પાંચ લાખ જેટલા ખેડૂતો જોડાયેલા છે, એને ચોક્કસ ફાયદો થવાનો છે. એની સાથે એના જોડાયેલા ખેત કર્મયોગીને પણ આને કારણે મોટો ફાયદો થવાનો છે. ખાસ કરીને ગુજરાતમાં જ્યારે એક કરોડ ટન શેરડીનું ઉત્પાદન થતું હોય ત્યારે સ્વાભાવિક છે કે આને કારણે એકસો ને પચાસ કરોડનો ફાયદો થવાનો છે. પણ ગુજરાતમાં ખાસ કરીને સહકારી પ્રવૃત્તિ, ખેડૂતોની પોતાની માલિકીના કારખાનાઓ છે અને ખૂબ જ સારા ભાવો આ ખેડૂતોને મળી રહ્યા છે. લગભગ સરકારે પણ જે યોજના બનાવી છે કે એકત્રીસ રૂપિયા કિલોથી ખાંડ નીચે ન વેચવાની, એને કારણે ખેડૂતોને ફાયદો થઈ રહ્યો છે. પણ છેલ્લા બે ત્રણ વર્ષથી એ પણ ખાસ ભાવ વધ્યો નથી. તો આવનાર દિવસોમાં આ જે એક કિલોનો એકત્રીસ રૂપિયા કિલો જે વેચાઈ રહી છે ખાંડ, એ સરકાર પણ ખાસ કરીને જે બંધારણ છે એ પ્રમાણે પાંત્રીસથી છત્રીસ રૂપિયા જો કરવામાં આવે તો ચોક્કસ હજુ પણ ખેડૂતોનો મોટો ફાયદો થઈ શકે એમ છે. આ એકત્રીસ રૂપિયા ઘણા વર્ષોથી આ ભાવ છે વધારવો જોઈએ એવી પણ ખેડૂતોમાં લાગણી છે. તે આવનાર દિવસોમાં ભારત સરકાર તરફથી જે રીતે ભાવો વધાર્યા છે એને કારણે ચોક્કસ ખેડૂતોનો ફાયદો થવાનો છે.
માર્કેટિંગ વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસ માટે ક્વિન્ટલ શેરડીનું ઉત્પાદન ખર્ચ એકસો બાસઠ રૂપિયા નક્કી કરાયો છે. ખેડૂતોને ક્વિન્ટલ પર એકસો બાવન રૂપિયાનો ફાયદો થશે. ખેડૂતોને પડતર કિંમત પર અઠ્યાસી ટકાનો નફો થશે. અઝહર કુર્સી સાથે પ્રકાશવાળા.